હેલો બહેનો, આજે આપણે શીખીશું રાજકોટનો ફેમસ રગડો. રગડો બનાવવા માટે આપણે જોઈશે કાબુલી ચણા અને વટાણા. મેઇન બે જ વસ્તુ છે, કાબુલી ચણા અને વટાણા. આપણે સૂકા ચણા અને કાબુલી ચણા બંનેને પલાળી દઈશું. હવે આપણે જોઈશે બટેટું. આપણે બટેટાના નાના નાના પીસ કરી લઈ અને તેને સ્ટીમ કરવાનું રહેશે, બાફવાનું રહેશે. બાફવા માટે આપણે એક કુકરમાં પલાળેલા ચણા અને વટાણા તેમજ બટેટા નાખી તેમાં મીઠું, હળદર નાખી આપણે તેને બાફવા મૂકી દઈશું. આમ તો આપણે બાફવામાં પાણી ઓછું જોઈએ છે, પણ આપણે આમાં પાણી વધારે ઉમેરશું, જેથી કરીને ચણા અને વટાણા બરોબર બફાઈ જાય, તેમજ બટેટું છે તેથી ઘાટું થાય. આપણે એક કે દોઢ ગ્લાસ પાણી ઉમેરશું. હવે આપણે વઘારની તૈયારી કરીશું. વઘાર માટે આપણે એક ટમેટું સમારી લઈશું, તેમજ આદુ મરચીને ખાંડી લઈશું, આદુ મરચીની પેસ્ટ લઈશું. હવે આપણે બાફેલા વટાણા, બટેટા અને ચણામાં બ્લેન્ડર ફેરવી દઈશું, જેથી કરીને વ્યવસ્થિત રીતે રગડો પીસાઈ જાય. આપણે આખા રાખવા હોય તો પણ કંઈ વાંધો નથી. ત્યારબાદ વઘાર માટે એક મોટા તપેલામાં તેલ ઉમેરશું. તેલ આપણે થોડું ઉમેરશું, જેથી કરીને રગડો તરે નહીં તેલમાં. એક કે દોઢ પાવડું તેલ લઈ અને આપણે તેમાં રાઈ, જીરું, લવિંગ, બાદિયા, તમાલપત્ર, સૂકું મરચું તેમજ અન્ય વઘારનો મસાલો તમે એડ કરી શકો છો. તેનાથી આપણે વઘાર કરીશું. જો કોઈને લીમડાથી વઘાર કરવો હોય તો પણ તે શ્રેષ્ઠ છે. ત્યારબાદ તેમાં આપણે આદુ મરચીની પેસ્ટ ઉમેરશું. ત્યારબાદ આપણે ટમેટાં ઉમેરશું. ત્યારબાદ આપણે તેને વ્યવસ્થિત રીતે મિક્સ કરીશું. આપણે ગેસની ફ્લેમ થોડી ધીમી રાખીશું. ધીરે ધીરે જેમ વિડીયોમાં જોઈ શકીએ છીએ તે રીતે ચમચા વડે હલાવવાનું રહેશે, જેથી કરીને ટમેટાં પાકી જાય. હવે ટમેટાં બરાબર પાકી ચૂક્યા છે અને વઘાર બરાબર બેસી ગયો છે, તેથી આપણે પીસેલું બેટર વઘારમાં ઉમેરી દઈશું અને બરોબર હલાવી લઈશું. તમે વિડીયોમાં જોઈ શકો છો કે આપણે રગડાનું બેટર, મતલબ કે પીસેલો રગડો કેટલો ઘાટો રાખવો. અહીં આપણે ગજેન્દ્રરાજ રગડાનો મસાલો યુઝ કરીએ છીએ, પરંતુ તમે કોઈ પણ કંપનીનો મસાલો યુઝ કરી શકો છો. હવે આપણે વઘાર કર્યા બાદ તે બેટરમાં મસાલો એડ કરીશું અને બરોબર હલાવીશું. ત્યારબાદ તેમાં ચટણી ઉમેરશું. આપણે ઓલરેડી આદુ મરચીની પેસ્ટ ઉમેરેલી છે, તેથી આપણે જે પ્રમાણે તીખું જોઈએ એ મુજબ આપણે લાલ મરચું પાવડર અથવા તો ચટણી ઉમેરશું. દસથી પંદર મિનિટ આ રીતે રગડાને ઉકળવા દેવાનો છે અને ત્યારબાદ રેડી છે આપણો ડેલિશિયસ રગડો.